એબીજી કંપનીના મજૂરો અને કોન્ટ્રાક્ટરો એબીજી કંપની ગેટ પાસે હડતાલ પર ઉતર્યા છે. અબડાસા તાલુકામાં આવેલ એબીજી કંપની જે તે વખતે આજુબાજુ ગામના કોન્ટ્રાક્ટરો અને મજૂર વર્ગના જે પેમેન્ટ બાકી રહેતા મજૂર વર્ગો અને કોન્ટ્રાક્ટરો કંપનીના ગેટ પાસે હડતાલ પર ઉતર્યા. છેલ્લા કેટલાક સમયથી કંપની અને કોન્ટ્રાક્ટર વચ્ચે ઘર્ષણ ચાલી રહ્યું છે. કંપની નજીક આવેલા ગામોને પાણી અને ઘાસ અને શિક્ષણની સુવિધા મળે અને કોન્ટ્રાક્ટરો અને મજૂર વર્ગોના જે પૈસા બાકી છે તે સમયસર મળે તે માટે હડતાલ પર ઉતર્યા હતા. જેમાં અનિરુદ્ધસિંહ જાડેજા, માજી જિલ્લા પંચાયત સદસ્ય રાજેન્દ્રસિંહ જાડેજા, સરપંચ શ્રી અકરી જુવાનસિંહ જાડેજા, માજી તાલુકા પંચાયત સદસ્ય સહિત મોટી સંખ્યામાં કોન્ટ્રાક્ટરો અને મજૂર વર્ગના લોકો હડતાલ પર ઉતર્યા હતા.
ઉદ્યોગથી ખરેખર જેટલા 10-15 ગામડા લાગે છે એ બધા પ્રશ્ન બધાનો પ્રશ્ન છે. પ્રશ્ન એવો છે કે જે તે વખતે કંપની ચાલુ હતી તે વખતે પોતાના પૈસા હોય અથવા તો બીજે ક્યાંથી લઈને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ કર્યું અથવા અધિકારીઓએ નોકરી લીધી, પણ એ પૈસા બધાના ફસાઈ ગયા છે અને એ પૈસા ખરેખર લીગલી છે, ઓન પેપર છે, ઓન રેકોર્ડ છે. અને જો ખોટા પૈસા આવે તો કોઈ માંગણી થોડી કરવાનો છે. તો ખરેખર આ સરકારશ્રીને અને અમે અપીલ કરીએ છીએ, આ વિસ્તારનો અમારો એક ગરીબ વિસ્તાર છે અને વિસ્તારને ખરેખર સહયોગ.
અમે રાહ જોતા હતા કે એબીજી કંપની જ્યારે વાંદરા સિમેન્ટ થઈ, અત્યારે નિરમા સિમેન્ટનો પ્લાન ચાલુ કરવામાં આવ્યો છે. તો અમારી એક માંગ હતી, અમે મિટિંગ પણ કરી. ઋષિ આગવા ઋષિ દેસાઈ સાહેબ આવ્યા હતા, આશીષ દેસાઈ સાહેબ આવ્યા હતા, ત્યારે એમને વાત કરી કે ભાઈ, આવી રીતે અમારા પૈસા બાકી છે અને એ પણ પૈસા કાયદેસરના સમજી લો કે અમે કેસ બોમ્બેની અંદર લડ્યા, એના પણ રિપોર્ટ આવી ગયા કે ભાઈ આટલા આટલા કપાત થશે ને આટલા તમને પૈસા મળશે. પાછળથી જે પણ થયું હોય તે એ બતાવે છે કે અત્યારે.
રબારી રાજાભાઈ કાનાભાઈ, એક્સ સરપંચ, અકરી જૂથ પંચાયત. અમારી જે માંગ છે, નાના મોટા કંટ્રાટીઓ, મજૂરો, વર્કરો અને બધાનો જે પેમેન્ટ બાકી છે, પહેલાં એબીજી હતી, એબીજીથી વડરાજ થઈ અને વડરાજથી નિબોક નિર્માને એને સોંપલ કરે છે એનસલ્ટીએ. એના માટે જે છે કોઈ પણ કંપની પૂછા કરતી નથી, એ હાથ ઊંચા કરી લીધા છે કે તમે જાણો ને એનસલ્ટી વાળાને જાણો.